અમરેલીના રાજુલાથી માનવતાને સ્પર્શી જાય એવી ઘટના સામે આવી છે. રાજુલા પોલીસમાં એકસો બાર જનરક્ષક તરીકે ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ રવિરાજભાઈ વરુનો એક વીડિયો ભારે પ્રમાણમાં સોશિયલ મીડિયા પર વાયરલ થઈ ચૂક્યો છે. હિડોના ચોકડી નજીક એક માનસિક દિવ્યાંગ યુવક પોલીસ વાન પાસે આવીને બેસી ગયો હતો, ત્યારે ફરજ દરમિયાન જ રવિરાજભાઈએ પહેલા યુવકને જમાડ્યો હતો, ત્યારબાદ સ્નાન કરાવીને નવા કપડાં પહેરાવ્યા હતા. પોલીસ પ્રજાનો મિત્ર છે તે સૂત્રને રવિરાજભાઈએ સાચું કરતી માનવતાભર્યું ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ કાર્ય માટે રાજુલા પીઆઈ એડી ચાવડા અને એસપી સંજય ખરાતે રવિરાજભાઈને બિરદાવ્યા હતા. વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા લોકો પણ તેમની ઉત્કૃષ્ટ માનવ સેવા માટે વખાણ વરસાવી રહ્યા છે. પોલીસ કર્મચારીનો માનવતાભર્યો વીડિયો સામે આવ્યો હતો, જે માનસિક દિવ્યાંગને મળી પોલીસની સેવા મળી હતી અને રવિરાજ વરુએ માનવતાનું કાર્ય કર્યું હતું. ત્યારબાદ તેમને દિવ્યાંગ માણસને જમાડ્યા હતા અને સ્નાન કરાવ્યા હતા અને નવા કપડાં પહેરાવ્યા હતા. રાજુલા પોલીસ કર્મચારીને ઉચ્ચ અધિકારીઓ દ્વારા બિરદાવવામાં આવ્યા હતા.